નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે dudhi na Kofta. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને વધુમાં વધુ શેર કરજો. dudhi na Kofta બનાવવા માટે મેં 250 ગ્રામ જેટલી દૂધી લીધી હતી. એને મેં છીણી લીધી છે ને એમાંથી પાણી નિતારી લીધું છે. આ અત્યારે 100 ગ્રામ જેટલી હશે. હવે આપણે આમાં મસાલા કરીશું. એક અડધી ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. એક ચમચીથી ચોથા ભાગ જેટલી હળદર, એક ચમચીથી ચોથા ભાગ જેટલું લાલ મરચું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક અડધી ચમચી જેટલો અજમો, સ્વાદ પ્રમાણે મીઠું, એક અડધા કપ જેટલું બેસન લીધું છે. પહેલાં થોડું ઉમેરી અને મિક્સ કરી લઈશું. હવે જે બાકીનું રહ્યું છે એ પણ ઉમેરી દઈએ. આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને આ રીતે નાના નાના એના બોલ્સ બનાવી અને તરી લઈએ. એક કઢાઈ લીધી છે, એમાં થોડું તેલ. હવે ગેસ ચાલુ કરી દઈએ અને તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થઈ ગયું છે. ગેસને આપણે મીડિયમ કરી દઈશું અને આ રીતે થોડું થોડું કોફતાનું ખીરું અંદર ઉમેરીશું. હવે હું આને પલટાઈ દઈશ. હવે આપણે આને બહાર કાઢી લઈશું. બીજા પણ તરી લઈશું. હવે આપણે એક પેસ્ટ બનાવીશું. એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એક ટામેટું, બે લીલા મરચાં, થોડીક લસણની કરી અને આદુનો ટુકડો લીધો છે એ ઉમેરીએ. હવે આ બધી વસ્તુને આપણે પીસી લઈશું. પેસ્ટ આપણી બની ગઈ છે. હવે આપણે વઘાર કરીએ. હવે એક કઢાઈ લીધી છે, એની અંદર થોડું તેલ, ગેસ ચાલુ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું ઉમેરીશું, એક તજપત્તું, 3 લવિંગ, જે પેસ્ટ બનાવીને રાખી છે એ આની અંદર ઉમેરી દઈએ. હવે આપણે આને ફેરવી લઈએ. થોડી વાર શેકવાની છે. ગેસ આપણે મીડિયમ રાખીશું. હવે આપણે આમાં મસાલા કરીશું. એક અડધી ચમચી જેટલું લાલ મરચું, એક અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલો ગરમ મસાલો, એક અડધી ચમચી જેટલો મરી પાવડર. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે આને ઢાંકીને 3 મિનિટ જેવું થવા દઈશું. ગેસ આપણે મીડિયમ જ રાખીશું. હવે આપણે આને ચેક કરી લઈશું. તેલ છૂટું પડવા લાગ્યું છે. આપણો મસાલો સરસ એકદમ શેકાઈ ગયો છે. હવે આપણે આમાં થોડું મીઠું ઉમેરીશું. હવે જે મિક્સર જારમાં આપણે પેસ્ટ બનાવી હતી એમાં એક ગ્લાસ જેટલું પાણી લીધું છે એ આની અંદર ઉમેરી દઈશું. મિક્સ કરી લઈએ. હવે આપણે આને થોડીવાર ઉકળવા દઈશું. આમાં ઉકાળો આવી ગયો છે. હવે આપણે જે કોફતા બનાવીને રાખ્યા છે એ આની અંદર ઉમેરીશું અને ઢાંકીને 5 મિનિટ જેવું થવા દઈશું. હવે આપણે આને ચેક કરી લઈશું. કોફતા આપણા થઈ ગયા છે. હવે હું ગેસ બંધ કરી દઈશ. થોડા લીલા ધાણા ઉમેરીશ અને આને એક બાઉલમાં કાઢીને તમને બતાવીશ.
dudhi na Kofta બનીને તૈયાર છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને વધુમાં વધુ શેર કરજો.